આજે વિરોધ કરવામાં આવેલો છે આજે લગભગ ગુજરાતમાં તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને બહેનો અહીં આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે આજે બે દિવસની હડતાળ છે જેમાં આજે પડાવરૂપે છે કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બેનોને પ્રમોશન આપે હેલ્પર બહેનોનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે પચાસ ટકાનો એ રેશિયો દૂર કરી અને પંચોતેર ટકાનો રેશિયો કરે આજે હેલ્પર બહેનોને પાંચ હજાર પાંચસો વેતન ચૂકવવામાં આવે છે તો વિચાર સરકારે વિચારવું જોઈએ કે પાંચ હજાર પાંચસોમાં બહેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે આજે તેલનો તેલના ડબ્બાનો ભાવ ગેસના બાટલાનો ભાવ શાકભાજી પોતાના બાળકોને ભણાવવું કોઈ બેન ભાડે રહેતી હોય તો મકાન ભાડું પાંચ હજાર પાંચસોમાં શું થાય સરકાર પોતે કઈ ખરીદી કરતી નથી તો ખબર નથી કે પાંચ હજાર પાંચસો એટલે આજના મોંઘવારી પ્રમાણે શું કહેવાય અને વર્કર બેનોને દસ હજાર આપવામાં આવે છે તો એમાંથી વર્કર બેનો જે બાળકોને પૂરક પોષણ આપે છે એ છ છ મહિનાથી સરકાર બિલ ચૂકવતી નથી મંગળ દિવસના બિલ ચૂકવેલા નથી મોબાઈલ કામગીરી જે છે સરકારે પોતે પરિપત્ર બહાર પાડેલો છે કે મોબાઈલ કામગીરીના મહિને પાંચસો રૂપિયા ઇન્સેન્ટિવ આપવું જે દોઢ દોઢ વર્ષથી ચૂકવાયેલું નથી અને કામગીરી માટે તો રોજે રોજ એટલા એટલા ફોટા અને એટલી પોષણ ટ્રેકરની કામગીરી કરવામાં આવે છે પરંતુ સરકાર જે ઇન્સેન્ટિવ ચૂકવતી નથી

તો એમાં સરકારે શું નવી નવાઈ કરી છે જે આમ જનતા છે એને પણ આયુષ્માનનો લાભ મળે છે તો એના કર્મચારીને આપે કોઈ નવાઈની વાત નથી આગામી જે યુનિયન નક્કી કરશે કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ વિરોધ કરીએ